તો હેલો મિત્રો, આજે પહેલું નોરતું છે અને અમે મંદિરે સવારમાં દર્શન કરવાને દીવો પૂરવા આવી ગયા છે અમારા માતા મંદિરે ખેતર. તો અમે આજે દીવો પૂરવા આવ્યા છે અને મંદિર સાફ કરી નાખ્યું છે, જોઈ રહ્યા છો મંદિર નવું લાગે છે. ધોઈ બોઈને કમ્પ્લીટ કરી નાખ્યું છે મંદિર. જે નવરાત્રિ ચાલુ થઈ છે એટલે પહેલું નોરતું છે, તો મંદિર સાફ કરી નાખ્યું છે કાલે અને આજે અમે દીવો પૂરવા માટે આવ્યા. જોઈ રહ્યા છો મંદિર કેવું મસ્ત લાગે છે, સાફ કરી નાખ્યું છે કાલે. અને આ બધી જગ્યા પણ સાફ કરી નાખી હતી કાલે. જોઈ રહ્યા છો આ ઝાડ પણ ઉગી ગયું છે. જોઈ રહ્યા છો તમે, બધું સાફ કરી નાખ્યું છે. થોડું લાઇટનું કામ બાકી છે, તો આજે અથવા કાલે થઈ જશે. લાઇટ મૂકવાની છે અહીંયા ઉપર. કાલે મંદિર જોઈને સાફ સફાઈ કરી નાખી, તમે જોઈ રહ્યા છો. આપણે મંદિરેથી આવી ગયા છે ખેતર આપણા. તો આપણે 2-3 દાડા પહેલાં ખાતર નાખી દીધું એટલે એરંડા કેવા થઈ ગયા જોઈ લો. અને કાલે તો આખી દીધું ટ્રેક્ટરથી.